મૂર્તિને આપણે મસ્ત પધરામણી કરી દીધી છે મંદિરમાં. તમને બતાવું કેવું લાગે. બધા કોમેન્ટ કરીને કહો કે વહેલા ઉઠે એમ. મારથી તો કાંઈ ઉઠતા નથી, ચાર થી પાંચ હાથ કરવા પડે.
હા, એ એ બધા.
કાપડું સીવી નાખ્યું છે એમ તો ખાસ આજ તો તમારે ઈ જ વિડીયોમાં જોવાનું છે કે મેં કાપડું કેવું બનાવ્યું એમ. પ્રિન્સેસ કટનું જ છે, પાછળથી જ આવી રીતે પેટર્ન મૂકી છે, મટકા આકારનું ગળું કર્યું છે. આ જય શ્રી કૃષ્ણ કરો બટા, જય શ્રી કૃષ્ણ કરો. અરે વાહ, અહીંયા જોવો તમે જીબીન કાપડું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરશો. મસ્ત મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. વાગી ગયા છે સાડા અગિયાર. હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો રસોઈમાં તો શાક બની ગયું છે અને રોટલી લોટે બાંધી દીધો છે. ફેની પપ્પા તો ઉઈ ગયા છે કામે અને બેન ભરો તો સ્કૂલ માટે તૈયાર થઈ ગયા કા. જો ફેનિલભાઈ તૈયાર થઈ ગયા, અત્યંતા તૈયાર થઈ ગઈ છે. અને આપણે જો મંદિરની સાફ સફાઈ કરી નાખી અને જે મૂર્તિ લઈ આવ્યા હતા ને આપણે યુટ્યુબના પેમેન્ટની, એ મૂર્તિને આપણે મસ્ત પધરામણી કરી દીધી છે મંદિરમાં. તમને બતાવું કેવું લાગે એમ. જો મસ્ત માતાજીની મૂર્તિ બેહાડી દીધી. આ ગણપતિ દાદાની એની મૂર્તિ છે. તો જે સાઉન્ડમાં આપણે જે સાઉન્ડમાં હતા એ સાઈડમાં મૂક્યા છે. રાખ્યા તો બધાને હારે, આપણે કોઈને એવું નથી કે કાઢી નાખવાના એમ. મસ્ત મસ્ત મંદિરની આપણે સાફ સફાઈ કરી નાખી. સફાઈ એટલે કે મંદિર લૂસી નાખ્યું ને સારું કરી નાખ્યું એમ. અઠવાડિયે દસ દિવસે કરવું પડે. લાલા ભગવાનના વાઘા બદલી નાખ્યા અને શાક ફેનેલે ખાધું હતું ને તેલ મરચું છે અત્યારે. જો ફુલાવર બટેકાનું શાક બનાવ્યું છે અને રોટલીનો લોટ બાંધી દીધો છે. રોટલી આપણે બનાવવાની બાકી છે હજી, તો કઈ નહીં, રોટલી આપણે બનાવીએ પછી ઘડીક ખમી. અને હું સવારનું બ્લાઉઝ સીવતી હતી, થોડીક પેટર્ન નાખવાની હતી ને તો બહુ વાર લાગી, પછી તમને બતાવું. અને ઓલરેડી આપણે કાપડું પણ સીવાઈ ગયું છે, તો કન્ટિન્યુઅર બ્લોગમાં બના રહીજો કે મારું કાપડું કેવું બન્યું તમને બતાવી અને અત્યંત પહેરી અને બતાવી કે ફિટિંગ એ કેવું આવ્યું છે એમ. કાપડું એટલે બહુ મસ્ત થયું. મારા અંદાજ પ્રમાણમાં જેવું મેં ધાર્યું હતું ને એના કરતાં હો ગરજે સારું થયું છે. બહુ મસ્ત કાપડું બન્યું છે. તો સારું હાલો રોટલી બનાવી નાખું, પછી આપણે આગળ મળીએ અને તમને કાપડું હું બતાવું. તો જો આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છે, ફેન પપ્પાને કામે જવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે હવે મશીને બેહવાનું છે, સીવાનું કામકાજ લઈ લઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો આપણે મસ્ત બપોરે મળ્યા હતા.
કઈ કામે જવાનો ટાઈમ થઈ ગયો કા?
સવારમાં તો કાંઈ હમણાં હમણાં સવારે કાંઈ ટાઈમ મળતો નથી, કેમ કે થોડુંક સેટિંગ હમણાં વિખાઈ જાય છે. હમણાં ઉજાગરા બહુ થઈ જાય ને એટલે સવાર થોડુંક ખુવાઈ જાય છે. ટાઢોળું રહ્યું, ઉજાગરા નહીં, થોડું ઠંડુ વાતાવરણ છે ને એટલે મસ્ત મજાની નીંદર આવી જાય.
ઠંડુ વાતાવરણ હોય કે નહીં એટલે. પણ તો તમે બધા કોમેન્ટ કરીને કહો કે વહેલા ઉઠે એમ. મારથી તો કાંઈ ઉઠતા નથી, ચાર થી પાંચ હાથ કરવા પડે.
હા, એ એ બધા મને જાણે જ છે હો, બધા જાણે જ છે કે કેટલા વાગ્યા સુધી હું જાગતો હોય ને એડિટિંગ કરતો હોય ને કઈ મારે હોવાનું હોય.
હું જાણે હું જાણે પણ તોય વહેલું ઉઠવું જરૂરી છે.
તમે જાણો છો કે નહીં? ખાસ કરીને કોમેન્ટમાં મને કહેજો. પણ કાકા અડધી કલાક તો આપણે મોડું થાય કે નહીં?
સારું
નો નો બપોરે કોઈ દિવસ હોવાનું હોય.
કઈ નહીં, આ કાંઈ નહીં, આપણે કોમેન્ટ કરો વહેલા ઉઠવું પડે કે ન ઉઠવું પડે એમ.
હું ઉઠું કેટલા વાગે એ પેલા કે, હું સાત વાગે, કેટલા સાત વાગે રોજે ઉઠવાનું હોય મારે.
હાડા હાથે હાડા હાથે તો જગાડતા જગાડતા હાડા હાથ તો વાગી જાય.
તે આથી સાડા હાથ કઈ વાગતા નથી, સેલામ સેલા સવા સાત હોય.
કાંઈ નહીં, ઈ એનું હાયલા કરશે, જઈ ઉઠે, પણ તમે કોમેન્ટ કરજો વહેલા ઉઠવું જોઈએ કે મોડા ઉઠવું જોઈએ એમ. અને આપણે જો બ્લાઉઝને સીવવા મળ્યા છે, બ્લાઉઝ તમને હું કહેતી ને કે મેં પેટર્ન વાળું બનાવ્યું છે એમ, તો અત્યારે મારે જો આ બ્લાઉઝ સીવવાનું શરૂ છે. આ હું મારા માટે લઈ આવી છું, પણ આ તો પછી આપણે સીવવાનું છે. જો બ્લાઉઝનું ગળું હજી બનાવ્યું છે આ રીતના, અહીંયા પોટલી મૂકી છે મેં, આ રીતના ફોનમાં ફોટો હતો ને એ રીતના મેં બનાવ્યું છે. અને પ્રિન્સીસ કટનું છે, તો આપણે આ રીતના થોડુંક બનાવ્યું છે, થોડુંક બધું બાકી છે હજી, ઘાસ પટ્ટી બટન પટ્ટી ને એ બધું બાકી છે, બાયું ને બધું બાકી છે. જો કટિંગ કરીને બધું મૂક્યું છે. અડધું બ્લાઉઝ પૂરું થયું અને અડધું બ્લાઉઝ સવારમાં સીવું છે. હવે આપણે મશીને બેસી જવાનું છે. અને અત્યંતાનું કાપડું તમને બતાવ, મેં કીધું છે ને મેં કાપડું સીવી નાખ્યું છે એમ, તો ખાસ આ તો તમારે એ જ વિડીયોમાં જોવાનું છે કે મેં કાપડું કેવું બનાવ્યું એમ. જુઓ તમે, જો કેટલું મસ્ત કાપડું છે. આવી રીતના જ્યાં કાપડું બન્યું છે અત્યંતાનું, પાછળથી બતાવું તમને. જો મેં છે ને ત્રણ દોરી મૂકી છે આ રીતના. કાંઈ નહીં, હું છે ને અત્યંતાને પહેરીને બાયું બહુ મસ્ત બની, જો મોરવાળી બાયું છે, સરસ લાગે છે બાયું, મસ્ત છે. અને કૂણું કૂણું સારું બન્યું છે, વેલ્વેટ છે કે નહીં એટલા માટે અને ફિનિશિંગ એ સારું આવ્યું છે. તો આપણે અત્યંતાને પહેરાવીને જોવું કે કાપડું કેવું બન્યું છે એમ. આમાં જો આમ ત્રિકોણે ગોળું કરતા હોય, પણ મેં તો ગોળ રાખ્યું છે. જો મને જે શીખવાડવાળા હતા ને એને કટિંગ કરી દીધું ને એ રીતના મેં સીવી નાખ્યું છે. આમાં આપણે સુધારો કરી છીએ, પણ મને કયા પાર્ટ પછી કયો પાર્ટ જોડવાનો આવે ને એ રીતના બ્લાઉઝમાં ખબર પડી ગઈ. કાપડામાં કાપડામાં ખબર પડી ગઈ છે, કારણ કે બ્લાઉઝ સીવું છું એટલે બ્લાઉઝનું નામ જ મને મોઢે આવી જાય છે. પણ જો કાપડા થોડા ઘણા શીખી લીધા છે અને જે કોઈને નાની બેબી માટે કાપડું સીવરાવવું હોય એ આવી જજો, હું સીવી દઈ કાપડા. તો સારું, હાલો આપણે મશીન બેસી જઈ, અધૂરું બ્લાઉઝ એ પૂરું કરી નાખીએ. તો જો આપણે બ્લાઉઝ સીવતા હતા ને પૂરું થઈ ગયું છે મસ્ત. અને આપણે અત્યારે લેવાનો ટાઈમ થઈ ગયો છે, ખાલી નકરું બ્લાઉઝ નથી કર્યું મેં. જો હું તમને બતાવી દઉં, જો બ્લાઉઝ પરફેક્ટ આખું પૂરું કરી નાખ્યું. આગળ તો પ્રિન્સેસ કટનું જ છે, પાછળથી જ આવી રીતે પેટર્ન મૂકી છે, મટકા આકારનું ગળું કર્યું છે, આ રીતના પોટલી મૂકી છે. અને એક હાડીને પાઇપિંગ ચડાવવાની હતી, તો આ હાડીને આપણે પાઇપિંગ એ ચડાવી દીધી, કારણ કે મને છે ને પાઇપિંગ એ બહુ મસ્ત ચડાવતા આવે છે. હાડીઓમાં મૂકવી હોય ને તો મુકાવી જાય છે. આ રીતના પાઇપિંગ કરી છે, બતાવી તમને, દોરી પાઇપિંગ કરી છે. આ એક હાડી આવી હતી આપણે પાઇપિંગ ચડાવવાની, તો આ હાડીને પાઇપિંગ ચડાવી દીધી અને આ બ્લાઉઝ પૂરું કરી દીધું. અને હવે આપણે આ બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. મસ્ત બ્લાઉઝ પણ થોડાક ડાયમંડ નડવાના છે આપણને. જો ડાયમંડ છે કે ઓલા આ વલ છે, આ વલ નડવાના છે આપણને, પણ કાંઈ નહીં, વાંધો નહીં, તો આપણે ધીમે ધીમે કરી નાખશું. ફિટિંગ કરીને ત્યારે વલ નડશે. તો ફાઇનલી અત્યંતાને લઈ આવી અને અત્યંતાનું કાપડું આપણે માપવાનું છે, કેવું ફિટિંગ એવું કેવું નહીં હું તમને આખરી બતાવું, એ આવે ને પછી તમને બતાવું. અને વેદુ બટા જો આપણે ત્યાં નાનું નાનું ઢીંગલું રમવા આવી ગયું છે, કારણ કે તમને ખબર જ હોય અહીંયા જ હોય એમ, ઘણા ખરા વિડીયોમાં તમે જોઈ છે ને. જો હાલો હાલ આવ્યો એ હાલ અહીંયા જય શ્રી કૃષ્ણ કરો બટા, જય શ્રી કૃષ્ણ કરો. અરે વાહ, જો કેવા જય શ્રી કૃષ્ણ કરતા આવડે. તાર જાવું ઘેરે? એમ એમ જય શ્રી કૃષ્ણ કરાય. અરે વાહ, જો એને બોલતા નથી આવડતું. એક વર્ષ અને ત્રણ મહિનાની થઈ છે, જો કેવા જય શ્રી કૃષ્ણ કરે. એને છે ને અહીં બહુ ગમે, અહીં રમ્યા કરે, અમને બહુ મજા આવે. અહીં આટા વાઢા કરે અને એને ઘરે લેંઘી ન પહેરી હોય તો અહીંયા આવીને લેંઘી પહેરવાની. અહીંયા જાય બા બા કર્યા કરે. સોનલબાન જીતુબાન નામ તો આવડતું નથી, બા એમ કે ખાલી. વેદુ બટા બા કે તો બટા બા બા કે તો કે તો બા કે આવડે તને? હે બા કે. આ રૂમમાંથી આ રૂમમાં આટા વાઢ્યા કરે. ત્યાં દાદા હુતા છે, દાદાનો રેતપાળી આસ્તીને થઈ જવાનું છે એટલે દાદા હુતા છે અને બેન આટા વાઢે છે. તો હાલો જો આપણે સાડા પાંચ થઈ ગયા છે. અમારી ઘડિયાળ છે ને ઓલરેડી અડધી કલાક આગળ છે, એટલે સાડા પાંચ થયા છે, પણ આમ તો પાંચ જ વાગ્યા છે. તો આપણે હવે ફેનિલ અત્યંતાને લઈ આવીએ. તારે આવવું હોય તો મારે રે હાલો હાલો તો આગળ થઈ જાય હો. તો ઉપડીને મારે પેલા મારે પેલા હાલતી થઈ ગઈ કે મને લઈ જાહે એમ. તો હારો હાલો આપણે ફેનિલ અત્યંતાને લેતા આવીએ. તો હું જો અત્યંતાને ફેનિલ લઈને વહી આવીશું. આપણે શાક મૂકી દીધું છે, શાક બનાવ્યું છે ભીંડાનું, અડધું શાક સડી ગયું, થોડુંક બાકી છે ને. અહીંયા જોવો તમે જીમીન કાપડું જોઈ લો. સીમી તો મેં નથી બનાવી, પણ આમ નામ હાડી ખાલી પહેરાઈ દીધી છે. અને આ મારા અત્યંતાબેનનું કાપડું કા
હા.
સરસ લાગે.
હા.
કાંઈ નહીં, ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે અત્યંતાનું કાપડું કેવું લાગે છે એમ. જો આમ તો સારું જ લાગે છે. ખબર તો પાછળથી દેખાડું. તો આપણે જ્યાં પિન લગાવી હતી ને એ પિન કાઢી નાખું અને પાછળનો લુક તમને બતાવું. પાછળથી મસ્ત લાગે. આ તો મેં હાડી આમ નામ પહેરાવી કારણ કે એને શરમ લાગતી હતી કે હું એમ ન પહેરું એમ. તો જો આ રીતના છે જ કાપડું, જો મસ્ત છો અત્યંતા. જો પાછળથી આવું, આગળથી બતાય ભલે પડી જાય, આમ ફરી જા. હા જો રેડી હો, બાયું હારી થઈ ગઈ, અસલ બાયું થઈ ગઈ. લ્યો મસ્ત થઈ ગયું કાપડું. જો લ્યો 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 જો તમે જો બસ. પણ હવે લ્યો આવો મારે અત્યંતાબેનનું કાપડું છું સારું બન્યું. બાને જો અહીંયા ઊભી ગયા છે. આ ઢીંગલી વાહે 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 ફેરા કરે જા. તો હારું હાલો આપણે હવે શાકની કાર્યવાહી કરીએ. આજે ભીંડાનું શાક મૂક્યું છે, મસ્ત સાઈઝ વાળું છે. ગૌઠોય ભીંડો છે અને કૂણોય ભીંડો છે, તો મસ્ત ભીંડાનું શાક મૂકી દીધું. તો હારું હાલો હાંસની રસોઈ બનાવી નાખી. દાદાને રાત પાળી છે કે નહીં એટલા માટે વહેલા હાર શાક મૂકી દીધું છે મેં. અને અત્યંતાને કાપડું કેવું લાગે ને ખાસ કોમેન્ટ કરીને જણાવજો. મસ્ત કાપડું બન્યું છે, શીખાવનું કાપડું સારું જ કહેવાય. તમે પણ કહેજો કે કેવું બન્યું છે એમ.
સારું ફેમિલી, જો આપણા કારખાને આવી ગયા છે ઘરે, મસ્ત હીરા કહીને વી એવા ઘરે. અને જો અમારા અત્યંતાબેન જો લેસન કરે. શું કરશો તું? હે, શું કરો બેન બા?
ઓ ઓ
હું બોલે રિહાઈ ગયા બે.
હે ઓ
કઈ કઈ
નથી
ભાઈ, લેસનમાં જો ગાંડી થઈ ગયો ભાઈ અમારે.
કઈ
હવે તો અમારું એક્ઝામમાં થોડુંક કમર કેવડાવ્યું ને, હવે તો આ વર્ષે તમે જોવો, હવે આ એક્ઝામ ફાઇનલ આવે ને પરફેક્ટ ભૂકા કાઢી નાખશે. હા પાકો ને? હે પેલો બીજો ત્રીજો નંબર એમ? અરે વાહ, સાચી વાત છે.
બોલ તો ખરી.
હું લેસનમાં શું આપ્યું?
લેસનમાં આખું પેજ,
હા
પછી પૂરું.
પછી પૂરું?
હા
શું વાત છે.
હા.
મારા મમ્મી જો અહીં બેસી ગયા.
ઠંડી વાય છે મને તો ઠંડી વાય છે.
ક્યાં ઠંડી છે હમણાં બે દિવસથી ક્યાં પડે?
આ સારું હતું, બહુ નથી ઠંડી. આ લગ્નમાં છે ને ગરબા કોને
અને આ જો પોતા મારે, અને પોતા મારવા છે ને બહુ આળા સડે, આળા સડે ને પોતા મારવાની.
એટલે તો ઘર ધોળું ધોળું રહી સોરી.
હમ
આળો હું સડે મારી દેવાનો હોય, મારીને પછી
લેતો મને સિરકા ખૂણામાં ખંજવાળી ગયો તો બહુ ખંજવાળ આવે.
જો હવે હું છું આંખમાં.
આંખમાં ટપોડી ગયો.
પોતું જ માર લેવા જો મને, પોતું પોતું જ માર લેવા જો એમ.
આ ઉપર છે તો પોતો પછી મારી જાય, મને ખંજવાળ આવે બહુ
હું કરે આ જો પોતું ઠેઠું આયા નહીં મારું.
બહુ છે ખૂણામાં આ બાજુ છે ને ઉપર
તારો ફેમિલી જો આવી રીતના કામકાજ ચાલુ છે. હવે જો મારા મમ્મીને આંખ જરીક ઠોલાવી છે, આમ કાકા અંદર પડ્યો હોય ને, હે
આમાં કોઈ કોઈ ઠોલાવે કે આમાં કોઈ જોવે આમ આંખમાં
આંખમાં જોવે ને,
ત્યાં ટપોડી હશે
એમાં તો બધા એવી રીતના કરે બધાની ઘેરે.
તેને ફેરવી આવી જાય. હું આ રીતના આમ પિન ફેરવી દઉં સેવ મોટું તો બધું.
તેને બહુ કોડે
સારું, હવે એ ભલે ટપોડીઓ ફોડે ને, આપણે હવે આજનો વ્લોગ અહીંયા કરી દેવું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
બે ખૂણામાં.
તો હારું ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.